નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કિરણ પ્રજાપતિ થર્ટી મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત કરું છું. આપણે ધોરણ છના પ્રથમ ચેપ્ટર આહારના ઘટકો વિશે ચર્ચા કરી રહ્યા હતા. તો ગયા લેક્ચર ગયા વિડીયોઝમાં આપણે એના વિશે સારી રીતે માહિતી મેળવી. તો એને ગયા વિડીયોઝમાં આપણે આહાર કોને કહેવાય, પોષક દ્રવ્યો કોને કહેવાય, સમતોલ આહાર કોને કહેવાય, ત્રુટિજન્ય રોગો કોને કહેવાય, એ તમામ વિશે આપણે માહિતી મેળવેલી. તો તમે જો ગયા વિડીયો ના જોયા હોય, આગળના વિડીયો ના જોયા હોય તો એ વિડીયો તમારે જોઈ લેવા, જેથી તમને આ સ્વાધ્યાયના વિડીયોમાં તમને સારી રીતે માહિતી મળે, બરાબર? અને સ્વાધ્યાયના વિડીયોમાં તમને બધી માહિતીની ખબર પડે, બરાબર મિત્રો? તો તમે અગાઉના વિડીયો જોઈ લેજો ચોક્કસથી. તો હવે આ વિડીયોની અંદર આપણે પ્રથમ ચેપ્ટર આહારના ઘટકોના સ્વાધ્યાય વિશે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોને સોલ્વ કરીશું, બરાબર મિત્રો? તો પ્રથમ પ્રથમ પ્રશ્ન એવો છે પ્રથમ પ્રશ્ન એવો છે કે આપણા ખોરાકના મુખ્ય તત્વોના નામ લખો. તો આપણને ખબર છે કે આપણા ખોરાકમાં મુખ્ય પોષક તત્વો કયા કયા છે, તો આપણે આગળના વિડીયોઝમાં જોયું છે અને સમજ્યા છીએ. તો પોષક દ્રવ્યો કયા કયા છે? કાર્બોહાઈડ્રેટ્સ છે, પ્રોટીન છે, ચરબી છે, વિટામિન છે, ખનિજ ક્ષારો. તો આ પાંચ પ્રકારના આપણા પોષક દ્રવ્યો છે જે આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવી હતી, બરાબર? હવે પ્રશ્ન નંબર બે છે, જેમાં નીચે આપેલાના નામ લખો. આપણને આવી રીતે બધા સ્ટેટમેન્ટ આપી દીધા છે અને એ જે સ્ટેટમેન્ટ આપણને આપી દીધા છે એના ઉપરથી આપણને પ્રશ્નોના જવાબ લખવાના છે કે એ શું આપણા શરીરમાં શું કાર્ય કરે છે. આવા સ્ટેટમેન્ટો જીપીએસસીની પરીક્ષામાં બહુ પૂછાતા હોય છે, એટલે જે પણ મિત્રો જીપીએસસી કે કોમ્પિટેટિવ એક્ઝામને લગત હોય એ મિત્રો સારી રીતે આને જોવે, જેથી શું છે કે આવા જો બેઠે બેઠા જો વિધાનો પૂછાય તો તમે લખી શકો, બરાબર? તો પહેલું વિધાન એવું છે કે પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે. તો આપણે અગાઉ જોયું કે કયા પોષક દ્રવ્યો છે કે જે મુખ્યત્વે આપણને શું ઉર્જા પ્રદાન કરે છે. તો આપણને ખબર છે કે કાર્બોહાઈડ્રેટ્સ પ્લસ ચરબી. તો અહીંયા આપણે જવાબ શું આવશે? કાર્બોહાઈડ્રેટ અને ચરબી. એવી જ રીતે પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે, તો આપણને ખબર છે તો શું છે વૃદ્ધિ, શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે કયા કયો પોષક તત્વ જવાબદાર છે? તો એ છે પ્રોટીન, બરાબર મિત્રો? એવી જ રીતે વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે. તો સારી દ્રષ્ટિ માટે કયું જવાબદાર છે? આપણે ગયા જ લેક્ચરમાં વાત કરી હતી, જો એ ના હોય આંખ માટે કયું કયું વિટામિન જરૂરી છે, તો એ આપણે ગયા લેક્ચરમાં જ વાત કરી હતી. તો કયું વિટામિન છે? એ વિટામિન એ, બરાબર? ના હોય વિટામિન એ ના હોય તો શું આપણને થાય? તો રતાંધળાપણું થાય, બરાબર? આવા બધા રોગો થાય. તો એ સારી રીતે તમે જાણો જ છો. હવે ચોથું ચોથું સ્ટેટમેન્ટ છે, ખનિજ ક્ષારો કે જે હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે. તો તમને ખબર છે કે કયું ખનિજ ક્ષાર છે કે જે આપણા હાડકા સાથે સંકળાયેલું છે?
તે છે માત્ર એક આપણું કેલ્શિયમ. જો કેલ્શિયમ આપણા શરીરમાં ના મળે તો શું થાય એ આપણા ગયા લેક્ચરમાં સારી રીતે માહિતી મેળવી જ લીધેલી છે. જો તમે ના જોયો તો એ જોઈ લેજો, બરાબર? તો આપણે પ્રશ્ન એક જોયો, પ્રશ્ન બે જોયો, આગળના પ્રશ્નો આપણે જોઈએ છીએ. મિત્રો, આગળ આપણને પ્રશ્ન ત્રણ આપ્યો છે. તો પ્રશ્ન ત્રણ આપણને શું કહે છે? તો બે એવા પદાર્થો, ખાદ્ય પદાર્થોનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય. તો આપણને આપણને જે અહીંયા નામ આપેલા છે, બરાબર, તો એના ખાદ્ય પદાર્થોના પદાર્થોના બે નામ લખવાના છે. તો અહીંયા ચરબી આપેલું છે. તો ચરબીમાં ચરબી કયા કયામાં હોય છે? તો ઘી છે, મગફળી છે, સરસવ છે, સરસવનું તેલ છે કે સરસવ છે, દૂધ છે. આ બધી વસ્તુમાં શું આપણને મળે છે? ચરબી મળે છે, જે આપણે અગાઉ વિડીયોમાં વાત કરી હતી. એવી જ રીતે બીજા નંબરમાં છે સ્ટાર્ચ. તો સ્ટાર્ચમાં સ્ટાર્ચ શેમાં શેમાં હોય છે? તો બે આપણે ઉદાહરણ આપવાના છે. એમાં એક બટાકું છે, બટાટા છે, ચોખા છે, દાળ છે. આ બધી જ વસ્તુમાં શું હોય છે? આપણને સ્ટાર્ચ મળે છે. તેમજ સ્ટાર્ચ માટે આપણે અમુક અનાજો, કેટલાક અનાજ હોય છે એને પણ આપણે લઈ શકીએ છીએ. પછી પાચક રેસાઓ, વૃક્ષાંશ. તો વૃક્ષાંશ શેમાં શેમાં હોય છે? તો કઠોળમાં હોય છે, લીલા શાકભાજીમાં હોય છે, ફળમાં હોય છે, બરાબર? આ બધી જ વસ્તુમાં આપણને વૃક્ષાંશ સારા એવા પ્રમાણમાં મળે છે. તેવી રીતે પ્રોટીન. તો પ્રોટીન શેમાં શેમાં હોય છે? ઈંડામાં હોય છે, ચણામાં હોય છે, મગમાં હોય છે. પછી આ મગ છે, એવી જ રીતે બધા જ જે કઠોળ છે એમાં આપણને શું જોવા મળે છે? આપણા શરીરમાં ને જરૂરી એવું પ્રોટીન મળી રહે છે, બરાબર? હવે નેક્સ્ટ આપણને પ્રશ્ન આપ્યો છે, પ્રશ્ન નંબર ચાર. એમાં આપણે ખરા ખોટા કહેવાના છે અને જવાબ લખવાના છે. તો પહેલો જ પ્રશ્ન એવો છે, એમાં ચોથા પ્રશ્નમાં પહેલો જ પ્રશ્ન એવો છે કે માત્ર ભાત ચોખા ખાવાથી આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. તો શું વિદ્યાર્થી મિત્રો આ વિધાન સાચું લાગે છે તમને? તો ના, આ ખરેખર ખોટું વિધાન છે. કારણ કે એકલા જ ચોખા ખાવાથી જ જો આપણને બધા તત્વો મળી રહેતા હોત તો પછી આ દુનિયાની અંદર આટલા બધા જે વિવિધ ખોરાકમાં વિવિધતા આપણને જોવા જ ના મળત, બરાબર? તો એકલા ચોખાથી આપણને કંઈ પૂરતું કહેવાય ને પોષણ ના મળે, બરાબર? તો આ આપણે ખોટું આવશે. તેવી રીતે બીજા નંબરમાં ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. તો આપણે સારી રીતે જાણ્યું હતું સમતોલ આહારનો ટોપિક ભણ્યા ત્યારે કે સમતોલ આહાર આપણે ખાઈએ તો કોઈ પણ જાતના રોગો ના થાય, ત્રુટિજન્ય રોગો ના થાય, બરાબર? તો આ વિધાન શું લાગે છે તમને? તો આ વિધાન સાચું છે, બરાબર મિત્રો? હવે આગળના વિધાનો આપણે જોઈએ. તો પ્રશ્ન ચારમાં ત્રીજા નંબરનું સ્ટેટમેન્ટ છે, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. તો શું લાગે છે વિદ્યાર્થી મિત્રો, આ કેવું હોવું જોઈએ? હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
તો એ સાચું છે, બરાબર. સમતોલ આહાર એમાં હોવો જ, સમતોલ આહારમાં આપણે વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, બરાબર મિત્રો. એવી જ રીતે ચોથા નંબરનું છે સ્ટેટમેન્ટ, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે. તો શું લાગે છે તમને કે માંસ એકલું ખાવાથી બધા પોષક દ્રવ્યો મળી જાય? તો ના. એવી રીતે આપણે હમણાં ચોખાની વાત કરી હતી કે એકલા ચોખા કે ભાત ખાઈએ તો શું આપણને શરીરમાં બધા જ પોષક દ્રવ્યો મળી જાય? ના મળે આપણને. એટલે જ તો સમતોલ આહારનો ખ્યાલ આવ્યો. સમતોલ આહાર એટલા માટે જ આપણે ખાવો પડે કે બધા જ પ્રકારના આપણે આહાર ખાઈએ તો બધા જ પ્રકારના આપણે પોષક દ્રવ્યો મળી રહે, બરાબર. એના કારણે આપણને કોઈ જાતના ત્રુટિજન્ય રોગ ના થાય જો બધા જ આપણે ખાઈએ તો, બરાબર. તો આ જે સ્ટેટમેન્ટ છે એ આપણું ખોટું છે. હવે એના પછી પ્રશ્ન પાંચ આપેલો છે, જેમાં ખાલી જગ્યા પૂર્તિ કરવાની વાત કરવામાં આવી છે. ખાલી જગ્યા પૂરવાનું કહ્યું છે. તો પ્રથમ ખાલી જગ્યા આપણે જોઈએ તો ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે. તો તમને સારી રીતે ખબર છે કે આપણે કોષ્ટક એક પોઈન્ટ ત્રણ જોયું, એમાં શું હતું કે વિટામિન ડીની ઉણપથી શું થાય છે? તો એ રિકેટ્સ થાય છે, સુક્તાન થાય છે, બરાબર મિત્રો. એવી જ રીતે પ્રશ્ન નંબર બીજો છે એનો જ, તો ખાલી જગ્યાની ત્રુટિ ઉણપથી બેરી બેરી રોગ થાય છે. તો બેરી બેરી રોગ શેના કારણે થાય છે, કોની ઉણપથી થાય છે? તો તમને ખબર છે કે વિટામિન બી વનની ઉણપથી થાય છે, બરાબર. એવી જ રીતે ત્રીજા નંબરમાં તો વિટામિન સીની ઉણપથી થતો રોગ ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો મેં તમને યાદ રાખવાની એક ટ્રીક આપેલી કે વિટામિન સી જો આવે તો આપણે કયો રોગ લખવાનો? તો એ સ્કર્વી, બરાબર. અહીંયા મેં જો કે બધી ખાલી જગ્યા પૂરેલી છે, પણ તમારે એવું માનવાનું કે ખાલી જગ્યા પૂરેલી નથી અને તમારે જાતે અભ્યાસ કરવાનો, તો જ તમને આવડશે. નહીં તો તમે આવી રીતે કોપી મારી લેશો તો કશું આવડવાનું નથી, બરાબર. થોડો સમજવાનો ખૂબ પ્રયાસ કરવાનો તો તમને બધું સમજાઈ જશે, તો ભવિષ્યમાં પણ આગળ તમને પ્રોબ્લેમ નહીં થાય, બરાબર મિત્રો. હવે આગળનું આપણે જોઈએ સ્ટેટમેન્ટ છે, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધળાપણું થાય છે. તો કોના કારણે રતાંધળાપણું થાય છે? તો પહેલાં તો આપણે એવું વિચારવું પડે કે રતાંધળાપણું કોના સંલગ્ન છે, કયા વિટામિનની ઉણપથી આપણને રતાંધળાપણું થાય છે અને કયા એ કોને કયા આપણા શરીરના અંગને સંલગ્ન રોગ છે. તો આપણને ખબર છે રતાંધળાપણું એ આંખનો એક રોગ છે કે જે આપણને રાત્રે રાત્રે ના દેખાય, દિવસે દેખાય એવો, બરાબર. તો એ આપણો રતાંધળાપણું. તો રતાંધળાપણું આંખનો એક રોગ છે. તો આંખને કયું વિટામિન પોષણ આપે છે? તો તમને સારી રીતે ખબર છે વિટામિન એ આપણી આંખને પોષણ આપે છે. વિટામિન એ આપણને આંખને તેમજ ત્વચાને આપણને પોષણ આપતું હોય છે, બરાબર મિત્રો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના પ્રથમ ચેપ્ટર આહારના ઘટકો વિશે આપણે અભ્યાસ કર્યો. તો અહીં આપણે આ ચેપ્ટરની આપણે સમાપ્તિ કરીએ છીએ અને તમને જો આ ચેપ્ટરમાં કોઈ પણ પ્રકારના ડાઉટ્સ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે મારી ચેનલમાં તમને આવા જ અવનવા વિડીયો તમને જાણવા વિડીયો મળશે અને નવી નવી પ્રકારની માહિતી મળશે, જેથી મારા ચેનલ સાથે તમે જોડાઈ રહો. બરાબર મિત્રો? તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. ધન્યવાદ.